નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર 4 માહિતીનું નિયમનની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું ચેપ્ટર નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, સ્વાધ્યાય પોથીના દરેક વિષયની PDF file તમારે જોઈતી હોય ધોરણ 8ના દરેક ચેપ્ટરની, તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને આ ચેપ્ટરની PDF પણ મળી શકશે. અને દરેક વિષયના સોલ્યુશન છે વિડીયો એ આપણા યુટ્યુબના પ્લેલિસ્ટમાં પણ આપેલા છે, ત્યાંથી પણ તમને મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર 4 માહિતીનું નિયમન. તો અહીંયા પ્રશ્ન નંબર 1 છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલો પ્રશ્ન છે એનો જવાબ થશે એ 25%. બીજો પ્રશ્ન છે, 100 ગુણના પેપરમાંથી પ્રશ્નપત્રમાંથી 101 ગુણ મળવાની સંભાવના, તો કે સી 0. ત્યાર પછી ત્રીજું છે, એક પાસાને એક વખત ઉછાળતા પાસા પર સંખ્યા 3 આવે એની સંભાવના 1/6. ત્યાર પછી ચોથું છે એનો જવાબ આવશે બી 1/13. ત્યાર પછી પાંચમું છે એનો જવાબ આવશે ડી 1. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું છે, વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહેવાય છે, સાચું વિધાન છે. બીજું વિધાન છે એ ખોટું વિધાન છે. ત્રીજું વાક્ય, સિક્કાને ઉછાળતા ઉપર છાપ આવે તેની સંભાવના 2 ખોટું છે. ચોથું વિધાન છે એ સાચું વિધાન થશે. ત્યાર પછી પ્રશ્ન 3, એક શાળાના 60 બાળકોએ રમતોત્સવમાં જુદી જુદી રમતમાં ભાગ લીધો તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપ્યો છે, તે પરથી પ્રશ્નનો જવાબ લખો. તો અહીંયા જોઈએ તો ઊંચી કૂદમાં 30 અંશ, લાંબી કૂદમાં 60 અંશ, કબડ્ડીમાં 90, દોડમાં 72 અને ખોખોમાં 108. જોઈએ આપણે આગળ એને જવાબ. તો દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો બાળકોની સંખ્યા પર 72 ગુણ્યા 60 ભાગ્યા 360 એટલે 12 બાળકો. બીજો પ્રશ્ન છે, કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો, કેટલા? તો ખોખો, બાળકોની સંખ્યા 108 ગુણ્યા 60 ભાગ્યા 360 બરાબર 18 બાળકો. ત્યાર પછી ઊંચી કૂદ અને લાંબી કૂદમાં કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો? તો ઊંચી કૂદ 30 ગુણ્યા 60 ના છેદમાં 360 એટલે 5 બાળકો. લાંબી કૂદમાં 60 ગુણ્યા 60 ભાગ્યા 360 એટલે 10 બાળકો. ત્યાર પછી ચોથું છે, કબડ્ડીમાં કેટલા બાળકોએ ભાગ લીધો? કબડ્ડી બરાબર 90 ગુણ્યા 60 ભાગ્યા 360 એટલે 15 બાળકોએ ભાગ લીધો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, એક ખેતરમાં 300 જેટલી અલગ અલગ શાકભાજીના છોડ ઉગાડવામાં આવે છે, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલ છે. તે પરથી પ્રશ્નોના જવાબ લખો. કોબી 5% છે, ટમેટા 35%, રીંગણા 45% અને મરચાં 15%. જોઈએ આપણે પ્રશ્ન એના. તો ખેતરમાં રીંગણાના છોડની સંખ્યા કેટલી? રીંગણના છોડની સંખ્યા કેટલી? તો 300 ગુણ્યા 45 ભાગ્યા 100 એટલે 3 ગુણ્યા 45 બરાબર 135 છોડ થાય. સૌથી ઓછા છોડ કઈ શાકભાજીના કેટલા ટકા? તો કે કોબીના 16 છે, એ સૌથી ઓછા છે, તો સંખ્યા 300 ગુણ્યા 5 ભાગ્યા 100 એટલે 15 છોડ. મરચાંનું છોડ કેટલા, મરચાંના છોડ કેટલો અંશ માપ દર્શાવે છે? તો 15 ગુણ્યા 360 ભાગ્યા 100 બરાબર 54 અંશ. ત્યાર પછી પ્રશ્ન 5 છે, એક બોક્સમાં જુદા જુદા પ્રકારના ફળો રાખવામાં આવેલ છે. આપેલી માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. તો સફરજન 18 છે, કેળા 9 છે, જમરૂખ 6 છે, દાડમ 3 છે, કુલ 36 ફળ છે. તો આપણે એના આધારે આપણે અહીંયા પાઈ ચાર્ટ બનાવવાનું છે. આ રીતનું તમારે અહીંયા પાઈ ચાર્ટ પહેલાં આપણે માપ મેળવીને પછી દોરવાનો છે. અંશ માપ બરાબર આવૃત્તિ ગુણ્યા 360 છેદમાં કુલ આવૃત્તિ. સફરજનની સંખ્યા છે 18 ગુણ્યા 360 ભાગ્યા 36 એટલે 18 ગુણ્યા 10, કારણ કે 360 ને 36માં 36 ગુણ્યા 10 6 6 36 36 કેન્સલ થાય એટલે 18 ગુણ્યા 10 બરાબર 180 અંશમાં. એવી રીતના કેળા 9 ગુણ્યા 360 ભાગ્યા 36 એટલે 9 ગુણ્યા 10 એટલે 90 અંશ. જમરૂખ 6 ગુણ્યા 360 ભાગ્યા 36 એટલે 6 ગુણ્યા 10 બરાબર 60 અંશ. અને દાડમ 3 ગુણ્યા 360 ભાગ્યા 36 એટલે 3 ગુણ્યા 10 એટલે 30 અંશ. ત્યાર પછી આ રીતનું બાજુમાં તમારે વર્તુળાલેખ દોરવાનો છે. અહીંયા મેં દોરેલ છે સફરજન 180, કેળા 90, જમરૂખ 60 અને દાડમ 30. આ રીતનો તમારે પાઈ ચાર્ટ દોરવાનો થશે. ત્યાર પછી પ્રશ્ન 6, દ્વિજ નોટબુકમાં કેટલાક સ્ટીકર ચોંટાડે છે, જેમાં 5 ત્રિકોણ આકારના, 7 ચોરસ આકારના, 2 લંબચોરસ આકારના, 6 ગોળ આકારના સ્ટીકર છે. અચાનક એક સ્ટીકર નીચે પડી જાય તો તે સ્ટીકર ત્રિકોણ હોવાની સંભાવના કેટલી? તો કુલ સ્ટીકર 20 છે, 5 ત્રિકોણ, ચોરસ 7, લંબચોરસ 2 અને ગોળ 6. હવે ઘટના, એક સ્ટીકર નીચે પડે તો એક સ્ટીકર નીચે પડે એ કોણ છે? ત્રિકોણ. તો શક્ય પરિણામ ત્રિકોણના કેટલા છે? તો 5. તો સંભાવના બરાબર શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ. ત્રિકોણ 5 છે અને કુલ પરિણામ 20 છે, એટલે 5 ભાગ્યા 20 એટલે 1ના છેદમાં 4.
ત્યાર પછી પ્રશ્ન 7, બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે ચોકટનો બાદશાહ હોય તેની સંભાવના. કુલ પત્તા 52 છે. ઘટના ચોકટનો બાદશાહ, શક્ય પરિણામ બરાબર 1, સંભાવના શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ માટે 1ના છેદમાં 52. ત્યાર પછી પ્રશ્ન 8, સમતોલ પાસાને એક વખત ઉછાળતા પરિણામમાં એ બેકી સંખ્યા હોય, બી એકથી નાની સંખ્યા હોય તેની સંભાવના. સમતોલ પાસાને ઉછાળતા મળતા કુલ પરિણામ 6. ઘટના એ બરાબર બેકી સંખ્યા હોય, શક્ય પરિણામ 2 4 6 બરાબર 3 માટે સંભાવના શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ 3ના છેદમાં 6 બરાબર 1ના છેદમાં 2. ઘટના બી બરાબર એકથી નાની સંખ્યા હોય, શક્ય પરિણામ 0 માટે 0 ભાગ્યા 6 એટલે 6. ત્યાર પછી નવમું પ્રશ્ન 9, બે સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? બે સિક્કાને ઉછાળતા મળતા કુલ પરિણામ બરાબર 4. HH, HT, TH ને TT. ઘટના એ બંને સિક્કા પર છાપ આવે તો શક્ય પરિણામ 1, સંભાવના શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ એટલે 1ના છેદમાં 4. ત્યાર પછી પ્રશ્ન 10, એક ચક્રના 8 સરખા ભાગ કરેલા છે, તેમાં 3 ભાગ પીળા અને 5 ભાગ લાલ. ચક્રને ફેરવતા ચોક્કસ નિશાની આગળ લાલ ભાગ આવવાની સંભાવના કેટલી? ચક્રના કુલ ભાગ બરાબર 8, પીળા ભાગ 3, લાલ ભાગ 5. ઘટના લાલ ભાગ આગળ આવે તેની સંભાવના શક્ય પરિણામ બરાબર 5, સંભાવના બરાબર શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ એટલે 5ના છેદમાં 8. ત્યાર પછી 11મો, 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી? તો કુલ પત્તા 52, ઘટના પત્તું ચિત્રવાળું હોય શક્ય પરિણામ 12, સંભાવના શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ 52ના છેદમાં 12ના છેદમાં 52, 3 4 12 ને 13 ચોકું 52 એટલે 3ના છેદમાં 13. ત્યાર પછી મિત્રો અહીંયા પ્રવૃત્તિ આપી છે, તો રંગ આપ્યો છે વાદળી, લીલો, લાલ, પીળો. કુલ વિદ્યાર્થીની સંખ્યા તો કે વાદળી રંગ પસંદ કરનાર વિદ્યાર્થીની સંખ્યા 18, લીલો 9, લાલ રંગ પસંદ કરનાર 6, પીળો 3, ટોટલ છે 36. તો તૈયાર થયેલ માહિતી પરથી પાઈ ચાર્ટ બનાવવાનું છે. તમારે આ રીતનો પાઈ ચાર્ટ બનાવવાનો છે. અંશમાં આવૃત્તિ ગુણ્યા 360 છેદમાં કુલ આવૃત્તિ માટે 18 ગુણ્યા 360 ભાગ્યા 36 માટે આ રીતનું 18 ગુણ્યા 10 એટલે 180. એ બાજુમાં આપણે આકૃતિ પણ દોરેલી છે, 180, 90, 60 અને 30, બરાબર. ત્યાર પછી વાદળી માટે થઈ ગયું, લીલા માટે 90 ગુણ્યા 360 ભાગ્યા 36 9 10 90. ત્યાર પછી આ રીતની લાલ માટે અને પીળા માટે ગણતરી આવશે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની તમારે PDF જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, ત્યાં આ લિંક પરથી તમને આ ચેપ્ટરની PDF પણ મળી જશે.